નર્મદા જિલ્લાના દૂરસ્થ વિસ્તારમાં આવેલા દેડિયાપાડા તાલુકામાંથી છૂટો પડેલો નવનિર્મિત તાલુકો ચિકાદાના ખેડીપાડા સેજાનો બાબદા ગામની આંગણવાડી કેન્દ્ર માત્ર શિક્ષણ પોષણ પૂરતું મર્યાદિત નથી, પરંતુ અહીં આવતા 28 નાનકડા બાળકો માટે તે તેમના બાળપણની રંગીન યાદોનું ઘર બની ગયું છે. ત્યારે બાબદા ગામની આંગણવાડી કેન્દ્રનો સ્વચ્છતા હી સેવા 2025 સ્વાસ્થ્યોત્સવ અભિયાન હેઠળ આંગણવાડી કેન્દ્ર બાબદાએ પ્રથમ ક્રમાંક મેળવી સારી એવી નામના મેળવી છે. નર્મદા જિલ્લાના નવનિર્મિત તાલુકો ચિકદાના બાબદા પંચાયતની બાબદા ગામની આંગણવાડીમાં પ્રેમાળ સેવાને નિષ્ઠાવાન આંગણવાડી વર્કર ઉર્વશીબેન વસાવા અને હેલ્પર પાંચીબેન વસાવાની નિષ્ઠાપૂર્વકની સેવા બાળકોના સર્વાંગી વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવે છે. ત્યારે સ્વચ્છતા હી સેવા 2025 સ્વાસ્થ્યોત્સવ અભિયાન હેઠળ આંગણવાડી અને તેની આસપાસના વિસ્તારમાં સ્વચ્છતાની ઉત્કૃષ્ટ કામગીરી કરવાને તેની નિભાવણી કરવા માટે નિયામક શ્રી જિલ્લા ગ્રામ્ય વિકાસની કચેરી નર્મદા દ્વારા પ્રથમ ક્રમ આપવામાં આવ્યો છે. સર્જન વસાવા, Divyang News, દેડિયાપાડા, નર્મદા.